તો હાલો દોસ્તો, welcome to LOL ઇન્સાન. તો આજે આપણે રમીશું GTA 5 enhance વાળું વર્ઝન, જેમાં આપણે કરવાનું છે મિશન, મિશન નથી કરવાનું, આપણે કરવાનું છે દેવાભાઈનું મોરે મોરો ચકલા કોઈ દી બાજનો બને.
મોરે મોરો આવવા દો, પણ ચકલા થોડા બાજ બને યાર.
તો હાલો આપણે એક ચેક કરી ચકલા બાજ બને છે કે નથી બનતા. તો ફ્રેન્કલિન ભાઈ આપણે આવી ગયા છે અહીંયા. આપણે ચક મોરે મોરો કરવા માટે એકાદો આપણો મોરો સારો મજબૂત હોવો જોઈએ. તો પહેલાં આપણે ફ્રેન્કલિન ભાઈ છે ને એનો મોરો આપણે એની ગાડી આપણે કંઈક લઈ જઈએ સારી જગ્યાએ. તો આમાં તમારે ગાડી રિપેર ક્યાં કરતા હતા? સ્પ્રે ક્યાં શું હે? અચ્છા, નિયર બાય કસ્ટમ આપણે. ઓકે, નિયર બાય એક જ છે જે મોરે મોરો મોરે મોરો મોરો મજબૂત બનાવતો હોય છે.
She popped that pussy.
ગીત બંધ કરીએ, બાકી મજા નહીં આવે. ડાયરા હોય તો વગાડો, બાકી નહીં વગાડવાનો. એ પણ દેવાજભાઈનો. અરે ભાઈ, એ ચકલા, ઊંધા રસ્તે નથી જવાનું, સીધા રસ્તે જવાનું છે. અત્યારે બધા હુતા હે, ઓનો કાઢું, ઉઠો. ઊંધા રસ્તે પાછો જાઉં છું. મોરે મોરો કરતા પહેલા ઘણા બધા મોરે તૂટશે, એટલે ચિંતા નથી કરવાની. આપણે મોરો કરવાનો છે નવો. અરે યાર, આની કરતા ગામડાના રસ્તા હારા. એક એક જગ્યાથી નીકળો એટલે સીધા ગામની બહાર જ નીકળો. આમાં ખૂટે જ નહીં આ લોકોનું મારું. હા, ક્યાં જાય છે ભાઈ? અત્યારે ન હલાય રસ્તામાં.
Hey, look out for fools like me.
Oh my God, <laughs> ઓલો મોબાઈલ જોવે છે, શું કરું? નહીં નહીં, પોલીસ. આપણે અત્યારે હવાર હવારમાં ધીંગાણું નથી કરવાનું. પાંગા તોડિયા પાંગરા વાળા દાંડા દંડ ડુન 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 ડુન.
The fuck?
તમે જ જોઈ શકો છો મોરે મોરો કરવામાં શું હાલત થાય છે ગાડીની. તો ઘરે ટ્રાય ના કરો ક્યારેય. ઓકે, અહીંયા નીચે છે કસ્ટમ. હાલી પણ નથી શકતી ગાડી મોરે મોરો કરવામાં. અહીંયા છે કસ્ટમ. ઓકે ભાઈ,
What brings you in today?
ભાઈ આને હે ને અમારે થોડીક you know DevayatbhaiKhavad. હા, તો આપણે થોડુંક
Than when she came in, that's for sure.
શું કરશું? પેલા આર્મર. ભાઈ મોરે મોરો કરવામાં આર્મર મજબૂત જોઈએ. ઓકે, મજબૂત થઈ ગયું. હા, હજી શું છે આર્મરમાં? ભાઈ બ્રેક નહીં લાગે તો મોરો ભાંગવાનો જ છે, એટલે બ્રેક મજબૂત. બમ્પર ફ્રન્ટમાં શું છે? વાહ, હવે કોઈ દી ન તૂટે. એન્જિન પાવરફુલ બનાવેલું છે, એવું પાવરફુલ, એવું પાવરફુલ. લેવલ 3નું, લેવલ 4નો નથી કરવા દેતા. એડજસ્ટ નખાવાના છે, મોંઘા મોંઘા ગયા છે. આ મસ્ત છે. બસ ભાઈ, આમ ગુજરાતમાં કરતો હોય.
એની જેવો અવાજ આવે. આ શું હે ભાઈ? ભાઈ લાઇટ્સ જોઈએ આપણે, હેડલાઇટ દેખાડા ભાઈ, એકદમ પાવરફુલ. આમ અંધારામાં રાત થઈ જાય, અંધારામાં દિવસ થઈ જવો જોઈએ ભાઈ. આ પ્લેટ શું હે? મોંઘા મોંઘી ગઈ છે ભાઈ. ઓકે છે કાંઈ નહીં. Primary colour classic matte metallic કરવાનું છે, મેટાલિક ગોલ્ડન કલર દેખાડો ભાઈ. નહીં, આ તો રોલ્સ રોયસ લાગે, રોલ્સ રોયસ નથી બનાવવાની અમારે. નો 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 નો. અરે ખાલી લાગે નહીં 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 નહીં. ઓહો, આ કલર તો વિન્ડો તો થોડીક બુલેટ પ્રૂફ કરી નાખો તો મજા આવી જાય. તો આપણે દેવા તો આપણે મોરે મોરો કરતા તૈયાર, મોરે મોરો કરવા તૈયાર છે આપણી ફ્રેન્કલિન ભાઈની ગાડી. તો ભાઈ જો કે મસ્ત ગાડી છે, તમને એકવાર ટૂર કરાવી દે એકવાર. ભાઈ બહાર નીકળતો તમે જોઈ શકો છો કેવી ગાડી બનાવી છે. પાછળ કંઈકનો લોગો લગાડી દીધો છે, નંબર પ્લેટ એકદમ બહુ જોરદાર છે ભાઈ. કલર તો જો તમે એકદમ લીલો, અંદર પોપટી લાગતો, બહાર લીલો લાગે, મતલબ ઉપર વાદળી કલરનું સનરૂફ રાખે છે તાકી સારું લાગે, ઠીક લાગે. તો તમે અંદર જોઈ શકો છો એકદમ પ્રીમિયમ છે, એન્જિન લાઇટ ઓકે, બધું પરફેક્ટ છે. તો અંદર મતલબ આખું લોખંડની આખી પ્લેટ લગાડેલી છે, મસ્ત મસ્ત, મતલબ મસ્ત, મતલબ મજબૂત મજબૂત ગાડી. તો દૂરથી ધુવાડા એડજસ્ટ છે એના ખાલી, મતલબ ઊભી ઊભી તો 2 લીટર પેટ્રોલ આમ જ ખાઈ જાય. ચાલુ કરો એટલે ઘુરડ જ ભરશે. અવાજ જવો કેવા ભાઈ. આવી સારી ગાડી કેટલો ખર્ચો કર્યો, ખર્ચો કેટલો કર્યો જોઈ લો ભાઈ. ને હોર્ન જવો.
Look, if I offended you, I'm sorry.
તો આપણે કરવાનું હતું મોરે મોરો. તો ભાઈ મોરે મોરો કરવા તો એકાદાને મારવા પડશે પહેલા થોડુંક.
Man, I'm sorry, fool.
આપણે ભાઈ એમ્યુનેશન છે મોરે મોરો કરવા. અરે ભાઈ ગોળી જ નથી, જેટલી છે એટલી ઘણી છે આમ તો. આતંકવાદી હુમલો થઈ ગયો છે, ભાગો અહીંયાથી આતંકવાદી. ડેમ, ચાલો ભાગો અહીંયાથી છોકરાઓ. પોલીસ હજી દેખાણી નથી, બહુ કહેવાય. જો હા, પોલીસ લોકો ક્યાંથી આવે છે ભાઈ? અરે આગળ એસ પેલા કમાન્ડો આવી ગયો, 4 સ્ટાર લાગી ગયા ભાઈ. રસ્તામાં નહીં ઊભું રહેવાનું, રસ્તામાં નહીં ઊભું રહેવાનું મિત્રો. ઓશ ભાઈ, આપણે પાછળ જવાનું નહીં, એના ચક્કરમાં આપણે થોડા પાછળ થયેલા કમાન્ડો આવીને શોટગન ઠપકારી ગયો. મોરે મોરો તો થયો નહીં. હજી આપણે ભાઈ બહુ ટાઈમ છે, બહુ ટાઈમ છે, ઘણા બધા એપિસોડ બાકી છે, જેમાં આપણે ટ્રાય કરશું કે વિમાન હાઇસ્ટ કરવાની મિલિટરી બીચમાંથી, મિલિટરીના હાથમાંથી આપણે વિમાન ચોરવાનું હોય. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ટ્રાય કરીશું વિમાન ચોરવાનું મિલિટરી બેઝમાંથી. એ આપણું નવું મિશન છે. તો ત્યાં સુધી બાય બાય.